તુરિયાને એવું નાખી દેવું. હવે બધું મિક્સ કરી લેવું અને આપણે આ સિંગનો ભૂકો નાખી દેવું. મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ દયાબેન ડીનું રસોડું. તો આજે આપણે તુરિયા બટેટાનું શાક કરીશું. તો તુરિયા બટેટાનું શાક બનાવવા માટે આપણે આ તુરિયા લીધા, એને આપણે સુધારી લીધા છે. આ રીતે રિંગ જેવા કાપી લીધા છે. એક બટેટું લીધું છે મોટી સાઈડનું, આપણે એને આ રીતે આપણે સુધારી લીધું. એક ટમેટું લીધું છે, એને આપણે સુધારી લીધું. વઘારવા માટે આપણે અડધી ચમચી જીરું લીધું છે, થોડીક આપણે હિંગ લીધી, સાત આઠ લસણની કળીને આપણે ક્રશ કરી લીધું. એક આદુનો ટુકડો આપણે આ રીતે ક્રશ કરી લીધો. ઝીણું ઝીણું મરચું આપણે સુધારી લીધું છે, એક તીખું. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. જીરું લીધું છે અડધી ચમચી, એક ચમચી લાલ મરચું લીધું અને હળદર લીધી છે થોડીક. સિંગનો ભૂકો લીધો છે આપણે. તો એને શેકેલા સિંગદાણાનો આપણે આ રીતે ફોતરા કાઢીને ક્રશ કરી લીધું છે. ધાણા લીધા છે લીલા, તેલ લીધું છે અને પાણી લીધું છે. તો ગેસ આપણે ચાલુ કરશું. આપણે કડાઈ રાખશું, એમાં આપણે તેલ નાખશું. તેલ આપણે આમાં થોડુંક વધારે નાખ્યું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આમાં આપણે બટેટા નાખવાના છે. બટેટાને આપણે ફ્રાય કરવાના. તો બટેટાને આપણે ઘડીક વાર તેલમાં સડવા દેવાના છે, ફ્રાય કરવાના છે થોડાક. જુઓ, આપણા બટેટા ફ્રાય થઈ ગયા છે આ રીતે. તો હવે એમાં આપણે આ તુરિયા નાખી દેવું. એને આપણે ઘડીક વાર તેલમાં રહેવા દેવાના છે. થોડીક આપણે હળદર નાખી દેવું એમાં અને સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું નાખી દેવું. હવે આ બેને આપણે પાછું ઘડીક વાર તેલમાં ફ્રાય થવા દેવાના.
તો આપણા તુરિયા અને બટેટા સરસ એકદમ સરસ સડી ગયા છે, જો ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લેવું, કેમ કે આમાંથી તુરિયામાંથી પાણી છૂટું પડે એટલે બધું એકદમ સરસ સડી જાય. તો સરસથી આપણે સડી ગયા છે, તો એને આપણે આ ડીશમાં કાઢી લેવું. બધા આ રીત ડીશમાં આપણે કાઢી લેવું. તો હવે આપણે આને આ તેલમાં જીરું નાખી દેવું, લસણ નાખી દેવું અને આદું નાખી દેવું. આપણે હિંગ નાખી દેવું અને મરચાં નાખી દેવું. તો આ બધું સડી ગયું છે, તો હવે આપણે એમાં ટમેટા નાખી દઈએ. તો ટમેટાને આપણે ઘડીક વાર એકાદી મિનિટ સડવા દેવું, એટલે એકદમ સરસ ગળી જાય આપણા ટમેટા. જુઓ આપણે એકાદી મિનિટ થયું તો આપણા ટમેટા સરસ જુઓ એકદમ સરસ ગળી ગયા છે. તો હવે આમાં આપણે મસાલા નાખી દેવું. તો આપણે આ લાલ મરચું નાખી દેવું, ધાણા જીરું નાખી દેવું, થોડુંક આપણે મીઠું નાખશું ગ્રેવી પૂરતું, અને લીલા ધાણા નાખશું, થોડાક થોડાક આપણે રાખશું. લાલ મરચું આપણે જે આપણે તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે નાખવાનું. તો તો હવે આપણે આ આપણા તુરિયાને એવું નાખી દેવું. હવે બધું મિક્સ કરી લેવું અને આપણે આ સિંગનો ભૂકો નાખી દેવું.
હવે એકદમ સરસ મિક્સ કરી લેવું. તો હવે આપણે આને બે મિનિટ જેવું આને સડવા દેવું આપણે તેલમાં. તો આપણે એકાદી મિનિટ થઈ ગઈ છે અને થોડાક ધાણા આપણે નાખ્યા છે આમાં પાછા. તો એકદમ સરસ જો સડી ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું આને આપણે નીચે લઈ લેવું અને આપણે પાણી બિલકુલ નથી નાખ્યું, એમનેમ જ તેલમાં સડી ગયું છે બધું. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. ઉપર આપણે લીલા ધાણા નાખી દેવું. તો તૈયાર છે આપણું તુરિયા બટેટાનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું તુરિયા બટેટાનું શાક.